ગુજરાત યુનિવર્સિટીમાં જીસીએસ પોર્ટલ સામે એનએસઆઈ દ્વારા સ્મશાન યાત્રા સાથે વિરોધ પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓને ન્યાય આપવાની માંગ ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા રાજ્યના સામાન્ય પ્રવેશ પ્રણાલી સામે આક્રોશપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પ્રવેશ પ્રક્રિયામાં રહેલી વ્યાપક હજારો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા હોવાના આક્ષેપો સાથે એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધની અનોખી રીત અપનાવી હતી યુનિવર્સિટીના પ્રવેશ દ્વાર બહાર સૂત્રોચ્ચાર કરીને કાર્યકરોએ જીસીએસની પ્રતિકાત્મક સમથાન યાત્રા કાઢી હતી અને વહીવટીતંત્ર

આવે પોર્ટલની ખામીઓને લીધે પ્રવેશથી વંચિત રહેલા તમામ વિદ્યાર્થીઓને સત્વરે યોગ્ય કોલેજોમાં પ્રવેશ આપવામાં આવે વિરોધ પ્રદર્શન બાદ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ આવેદનપત્ર માં તંત્રને ચેતવણી આપવામાં આવી હતી કે જો વહેલી તકે વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે અને પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ઉગ્ર અને રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે વિદ્યાર્થી સંગઠને માંગ કરી છે કે પોર્ટલની ખામીઓ સુધારી પ્રવેશ પ્રણાલીને સરળ બનાવવામાં આવે જેથી શિક્ષણ મેળવવા ઈચ્છતા એક પણ વિદ્યાર્થીને પ્રવેશથી વંચિત રહેવું ના પડે